હાંસોટ તાલુકાના ઈલાવ ગામે આવેલ આર.કે. વકીલ હાઈસ્કૂલમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનો સ્નેહ મિલન સમારોહ તથા આરો પ્લાન્ટના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરાયું. હાંસોટ તાલુકાના ઈલાવ ગામે શ્રી આદર્શ કેળવણી મંડળ દ્વારા વર્ષ 1959થી શિક્ષણ યજ્ઞની અવિરત સેવા કરવામાં આવે છે, જેના અંતર્ગત ચાલતી આર.કે. વકીલ હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો સ્નેહમિલન સમારોહ રવિવારના રોજ યોજાયો. કાર્યક્રમની શરૂઆત સ્તુતિ તથા શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે ભૂતપૂર્વ ડિરેક્ટર શાંતિલાલ વૈદ્ય, ભરૂચ જિલ્લા પ્રાચાર્ય સંઘ પ્રવીણસિંહ રણા તથા દાતાઓ તથા મહાનુભાવો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સાથે જ શાળામાં આરો પ્લાન્ટનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
જન હોય, સારસ્વત સમાજ સ્વજન હોય, સામે વિદ્યાર્થી ધન હોય, પામરતું આછેરું વન હોય, શાળાનું પટાંગણ અતિ રમણીય લાગે છે.
આવ્યો છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન, આરો પ્લાન્ટનું ઉદ્ઘાટન અને અમારા આદ્ય સ્થાપક એવા શાંતુ કાકા.
અમારા આદરણીય શાંતુ કાકા અને કેશવભાઈ માધવભાઈ પટેલ દ્વારા થઈ હતી.